નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું ને હવે કપાસના ભાવમાં શું થશે, સાથે જ અત્યારે કપાસનું બજાર ઊંચું અને નીચું કેવું છે ને કપાસના બંને વાયદા જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે કપાસના બજારથી શરૂઆત કરીએ તો ગુજરાતમાં દેશાવરની કપાસની આવકો હવે ઘટવા લાગી છે અને મહારાષ્ટ્રની પણ પચાસ ગાડીઓની આવક બદલે હવે અડધી જ આવકો થઈ રહી છે. તો કડી સહિતના સેન્ટરોમાં ભાવ ઘટી ગયા હોવાના કારણે દેશાવરની આવકો ઘટવા લાગી છે ને બીજી તરફ કડીની જીનોમાં પણ હવે મોટા ભાગની બંધ થવા લાગી છે. જ્યારે કપાસના વાયદાની વાત કરી લઈએ તો હાલ કપાસના બંને વાયદામાં સામાન્ય સુધારો જોવા મળતો હતો. જેમાં ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરી લઈએ તો ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે આપણને ચાલુમાં તોતેર પોઈન્ટ ચોતેર સેન્ટે ચાલુ જોવા મળતો હતો. સાથે જ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો આજે છપ્પન હજાર નવસો રૂપિયાની સપાટીએ બંધ હતો. તો ખોળ વાયદાની અંદર બેન્ચમાર્ક સત્તાવન ઘટીને છવ્વીસો ને ઓગણીસ રૂપિયા બોલાતા હતા. જ્યારે રૂમાં સતત બીજા દિવસે કટપીસ ચાલુ જોવા મળી હતી ને આવકો ઘટી હતી. દેશમાં રૂની આવકો પચાસ હજાર ગાંસડીની અંદર આવી ગઈ હતી અને સામે રૂની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નહોતી જોવા મળી. તે ઉપરાંત બજારમાં વાત કરીએ તો આજે રૂ બજારમાં ખાંડીએ મામૂલી સુધારો થઈને ખાંડીના ભાવ છપ્પન હજાર ચારસો જોવા મળતા હતા. જ્યારે ન્યુયોર્ક રૂ વાયદો અને ચીન રૂ કોટન વાયદાની અંદર અત્યારે સતત ત્રીજા દિવસે તેજી હતી, પરંતુ તેની અસર આપણે ત્યાં લોકલ બજારમાં જોવા નથી મળતી ને ચીનમાં કપાસનું વાવેતર ઘટ્યું છે. તે ઉપરાંત અમેરિકામાં પણ વાવેતર ઘટવાના સમાચાર હતા. તો ભારતમાં આગેતરા વાવેતર ઘટવાના સમાચાર હાલ પૂરતા મળી રહ્યા છે ને જેના કારણે એમસીએક્સમાં સામાન્ય સુધારો થયો હોય તેમ ગણી શકાય. તો મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો અત્યારે સુપર એ વન ક્વોલિટીનો કપાસ હોય તો ચૌદસો એંસી કે પંદરસો સુધીની હરાજી જતી. તો ગામડે બેઠા વાત કરીએ તો ગામડે બેઠા પણ ખેડૂતોને કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ ચૌદસોથી ચૌદસો વીસ ત્રીસ સુધીના ઓફર કરાતા હતા. જ્યારે કપાસિયા ખોળના વાત કરીએ તો અત્યારે કપાસિયા ખોળમાં હાજરમાં પણ પ્રતિ પચાસ કિલોની બોરીએ વીસથી ત્રીસ રૂપિયા ઢીલા પડ્યા હતા. ભાવની વાત કરીએ તો ચૌદસો ચાલીસથી ચૌદસો સિત્તેર, તો પ્રીમિયમ ક્વોલિટીમાં પંદરસો સાઠથી સોળસો એંસી હતા. તો સૌરાષ્ટ્રના મોરબી બાજુ ચૌદસો પચાસથી ચૌદસો એંસી, તો પ્રીમિયમ ક્વોલિટીની અંદર પંદરસો પચાસથી સોળસો ચાલીસ બોલાતા હતા. જ્યારે કપાસિયા સીડના ભાવમાં વીસ કિલોમાં કડી બાજુ છસોથી છસો ત્રીસ, તો રાજકોટ બાજુ છસો દસથી છસો ચાલીસ હતા. તો ગોંડલ બાજુ છસો વીસથી છસો પચાસના બોલાતા હતા.
જો મિત્રો, હવે કપાસના બજારમાં શું થશે તેની વાત કરીએ તો હવે કપાસની આવકો ધીરે ધીરે બંધ થવા લાગી છે, જેના કારણે કપાસના ભાવમાં પણ સામાન્ય ઘટાડો જોવા મળી શકે અને તે ઉપરાંત જીનોના કામકાજો બંધ થવાના કારણે કપાસના ભાવમાં હવે મોટી તેજીની પણ શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે. તે ઉપરાંત હવે ભાવમાં વધી શકશે કે નહીં તો મિત્રો, હાલ પૂરતા ભાવ વધવાની શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે.